કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. થોડાક દિવસો પહેલાં એક સરસ મજાનો બાવન મિનિટનો ઇન્ટરવ્યૂ તમે હિતેન કુમાર સર સાથેનો જોયો છે અને એના બહુ જ સરસ રિસ્પોન્સ મળી રહ્યા છે. અત્યારે અમે ત્રિષા ઓન the રોક્સમાં એમનું જે કેરેક્ટર છે અ, પપ્પાનો, અ, એના માટે અ, અ, મળ્યા છીએ. કેવો એક્સપિરિયન્સ રહ્યો આખી અ, ફિલ્મનો?
અદ્ભુત અનુભવ એક્ટર તરીકેનો મને રહ્યો, કારણ કે આ ટીમની સાથે, આ જ જાનકીની સાથે કે આ જ કૃષ્ણદેવની સાથે મેં વશ કરી હતી. વશ માટેનું મારું એક મેન્ટલ પ્રિપરેશન બહુ જુદું હતું, એ અપ્રોચ આખો જુદો હતો અને એના પછી મારી પાસે એક જ સાવ જ વિપરીત અ, લાગણીની અ, વાત લઈને એ માણસ આવે. આ અનંત મહ- મહેતા જે છે આ ફિલ્મમાં અ, ત્રિષા નામના કેરેક્ટરનું ફાધર, એ સિંગલ પેરેન્ટ છે અને સિંગલ પેરેન્ટ એની દીકરીની લાગણીમાં એટલો બધો ગૂંથાયેલો છે કે એ દીકરી દ્વારા કરાયેલી કોઈક ભૂલો પણ એ કઈ રીતે હું એને સુધારી શકું કે કઈ રીતે ફરી પાછું હું સાચા માર્ગે લાવીને એ લોકોને રિયલાઇઝેશન વેલ્યુ ઓફ ઇમોશન્સ અને સંબંધોની એક ગરિમા સમજાવી શકું, એના માટેની એક બહુ મજાની, કોઈ પણ ઉપદેશ આપ્યા વગર હસતા રમતા એમની સાથે મસ્તી કરતાં કરતાં આ આ પાત્રની મજા એ છે પાર્થ કે એક પણ જગ્યાએ ઉપદેશ નથી આપી રહ્યા, મિત્ર તરીકે ચર્ચા કરી રહ્યા છે, મિત્ર તરીકે એમના એમના ફનના પાર્ટ બની રહ્યા છે, મિત્ર મિત્ર તરીકે એમના એમના ફનના ભોગ પણ બની રહ્યા છે અને ધીરે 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 કલ્ટિવેટ કરતાં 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 એ જનરેશનની સાથે એ લોકોને વેલ્યુઝ સુધી લઈ જવાની જે જર્ની છે એ મારા હિસાબે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહી. અ, વ્યક્તિ તરીકે પણ મને એમ લાગે હું બાપ હોઉં તો હું બાપ તરીકે આમ જ બિહેવ કરું ને મને ફિલ્મ રિલીઝ થયા પછી એટલા બધા સંદેશાઓ અને મેસેજીસ મળી રહ્યા છે કે અઢારથી વીસ વર્ષ, બાવીસ વર્ષની દીકરીઓ એમ ઈચ્છે છે કે મારા ફાધર આમના જેવા જ હોય. એનાથી મોટું સર્ટિફિકેટ પાર્થ મારા માટે શું હોઈ શકે? અ, ફિલ્મ દેખાય છે એટલી સામાન્ય ફિલ્મ નથી, ખૂબ જ વધારે લેયર્સ ધરાવતી જોખમી ફિલ્મ છે. એવો સબ્જેક્ટ સિલેક્ટ કરવામાં આવ્યો છે જે આપણે ક્યારે કલ્પના ના કરી શકીએ. ઘણી વખત આપણી આજુબાજુ એટલી બધી ઘટના જીવાતી હોય પણ આપણે સ્વીકારવા નથી માંગતા હોતા, એમાંના ઇશ્યુઝની સાથેની ફિલ્મ છે. બે વિપરીત વ્યક્તિઓ એકબીજાની સાથે ખેંચાય છે અને એકબીજાની સાથે જોડાઈ જાય છે અને પછી શું થાય છે એની ફિલ્મ છે. આ માતૃત્વની એક એવી વાત છે જે આપણે ક્યારે સ્વીકારી જ નથી આજ સુધી, પણ છેલ્લા શુક્રવારથી રિલીઝ થયેલા અને જોયેલા પ્રેક્ષકોના જે રિએક્શન્સ છે એ મને એમ લાગે છે કે બહુ મોટો યુટર્ન છે, બહુ મોટો એક ચેન્જ ઓવર છે આપણા સોસાયટીનો કે નહીં, આ આ આ આપણે એમના મેચ્યોરિટીથી પણ જોવાની જરૂર છે આ એંગલને. દીકરીને ગાય દોરે ત્યાં જાય એ જ હવે જરૂરી નથી રહ્યું, કારણ કે આજની દીકરી એના કરતાં ખૂબ, તમારા પેરેન્ટ કરતાં પણ અમુક જગ્યાએ વધારે મેચ્યોર થઈ ચૂકી છે, તો આપણે એને એટલી રિસ્પેક્ટ તો આપવી જ જોઈએ. બહુ મજાની ફિલ્મ છે. ઉપરથી દેખાય છે કોમેડી, ઉપરથી દેખાય છે ફન ફિલ્મ, પણ મારા હિસાબે અદ્ભુત ઇમોશન્સની ગૂંથણી કરેલી આ ફિલ્મ છે. I I think this is also one of the fine film from K D.
એ ડિરેક્ટરે કઈ જીદની ઉપર આ કન્સીવ કરી હશે. ઘણા લોકોને કદાચ લેન્થના પ્રોબ્લેમ નડે અને એની સામે આટલું મોટું ઓડિયન્સ છે જેને અત્યંત મજા આવી રહી છે, એટલે એ વિવાદ હંમેશા રહેવાના છે. પણ એણે જે પણ કર્યું છે એને એ એને કન્વિક્શનથી કર્યું છે, એની મજા છે.
હું એક એક જ પ્રશ્ન પૂછીશ. આમાં એવા ઘણા સંવાદો છે તમારા જેના કારણે કોમેડી ક્રિએટ થાય છે. તમે ઘર જોવા જાઓ છો, બધું પિઝા, વાસ્કો દી ગામા, એવું કશુંક એક ડાયલોગ છે, કોમેડી કરે છે હિતેન કુમાર, રાઈટ? અને જે લાગણીસભર દ્રશ્યો તો ખરા જ, તો એ એ એ કેવો એ કેવું રહ્યું?
કોમેડી છે ને, મને ઓલવેઝ સિચ્યુએશનલ કોમેડી કરવાની મને ઓલવેઝ મજા પડે, પણ મને છે ને ઓવર the ટોપ જવાની મને ઓલવેઝ, હું નાટકોની દુનિયાથી હમણાં સુધીમાં મેં ક્યારે જોક મારીને કોમેડી કરવાના પ્રયત્ન નથી કર્યા. મને સિચ્યુએશન એટલી મજાની હતી કે એક બાપ, એની પરિસ્થિતિ એવી છે કે દીકરીને સેટલ કરવા માટે એ છોકરાને પાછળ જે પડે છે અને એમાંથી નાનું નાનું રમૂજ જે ઊભું થતું જાય છે, કારણ કે બંને પાછા એકદમ જુદી જ પરિઘના માણસો છે. અને એના ઘરમાં ગયા પછી પેલો એબ્સોલ્યુટલી છોકરાના ઘરની જે માહોલ છે એ બેચલર હાઉસની અંદરની ઘટનાઓ જોયા પછી આ માણસ જે આભો આટલો બધો પોતાના ઘરને ચોખ્ખું રાખનારો માણસ આ પ્રકારના ઘરમાં ગયા પછી એની પરિસ્થિતિ છે એ નાનું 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 નાના શબ્દો શબ્દો શબ્દોની રમત છે. મને બહુ મજા પડી એ કરવાની. I I enjoyed, really enjoyed. પણ હજુ પણ મારું માનવું એમ છે કે નહીં, એ જોનર મારું નથી. આમાં બહુ સફળતાપૂર્વક કરી છે, કારણ કે ડિરેક્ટરે મને એ પ્રકારની સિચ્યુએશન આપી છે.
Okay okay
Comedy is not my genre, પણ એટલે છતાં પણ જેટલું નાનું નાનું કાર્વિંગ કરવા પડે, કરવાની જે મજા પડી છે, આઈ એન્જોયડ it અને ઓડિયન્સ એન્જોયડ.
yes.
મારા મારા માટે તો સૌથી સરપ્રાઇઝિંગ છે કે આ વિષય ઓડિયન્સે સ્વીકાર્યો, આ નાયિકા સ્વીકારી, આ નાયક સ્વીકાર્યો, આ બાપને પણ સ્વીકાર્યો એ લોકોએ. એ બહુ મોટી ઘટના છે ગુજરાતી સિનેમા માટે.
Hiten Kumar sir માટે જોનર નવું છે, પણ એમને નવા નવા જોનર કરવા છે અને એ એવા સ્ટાર છે જેમના સાથે હું અસ્ખલિત ઘણી જ બધી વાતો કરી શકું, પણ અત્યારે અટકું છું. Thank you Hiten sir, thank you.
Thank you so much.